અભ્યાસક્રમમાં સમાવેશ કરવામાં આવ્યો છે, ત્યારે કેટલાક લોકો તેનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા શૈક્ષિક સંઘે આ વિરોધને વખોડી કાઢતા શ્રીમદ ભગવદ્ ગીતાના સમાવેશને સમર્થન જાહેર કરતા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું. Gujarat સરકાર દ્વારા શાળાઓમાં શ્રીમદ ભગવદ્ ગીતા જ્ઞાનનો અભ્યાસક્રમમાં સમાવેશ કરવાના નિર્ણય સામે કેટલાક લોકોએ વિરોધ પણ વ્યક્ત કર્યો હતો. એ વિરોધને વખોડી કાઢતા અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના સરકારના નિર્ણયનું પણ જે સમર્થન કર્યું હતું. તે દરમિયાન બનાસકાંઠા શૈક્ષિક સંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં કોઈપણ જાતના વિરોધથી વિચલિત થયા વગર ભગવદ્ ગીતાના અભ્યાસક્રમને ચાલુ રાખવાની પણ જે મંજૂરી આપવામાં આવી હતી તેવી માંગ કરવામાં આવી હતી. તો Chhotaudaipur જિલ્લાના પાવી જેતપુર તાલુકાના તારાપુરમાં સરસ્વતી સાધના યોજનાની સાયકલો ધૂળ ખાતી હોવાની જાણકારી કોંગ્રેસના નેતાને મળી હતી. ત્યારે પૂર્વ વિપક્ષ નેતા સુખરામ રાઠવા સહિત કોંગ્રેસના નેતાઓએ સ્થળની મુલાકાત કરી હતી. ત્યારે હાલ ચોમાસામાં વરસાદ વચ્ચે ખુલ્લામાં પડી રહેલી સાયકલો અનેક સવાલો ઊભા કરી રહી છે. ત્યારે Chhotaudaipur જિલ્લામાં બાળકીઓ દૂર દૂરથી અભ્યાસ કરવા માટે શાળાએ આવવા માટે જહેમત કરે છે, ત્યારે આ રીતે તેમના હકની સાયકલો કાટ ખાય તે ગંભીર બાબત છે. સુખરામ રાઠવાએ પ્રજાના નાણાંનો વ્યય થતો હોવાનો આરોપ લગાવીને સરકાર સામે ગંભીર સવાલો કર્યા હતા.
આ કોનું ગ્રાઉન્ડ છે, કોનું કેમ્પસ છે એ જાણતા નથી, પણ અમને માહિતી મળી હતી કે એક જીનમાં સાયકલો પડી છે. એટલે ઘણા દિવસથી આ સાયકલોની પાછળ અમે પડ્યા છે કે કન્યા કેળવણીને ઉત્તેજન આપવા માટે સરકાર સાયકલો આપે છે, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરે છે અને ખાસ કરીને નિવાસી શાળાઓ પણ બહેનો માટે ખાસ ખોલવામાં આવે છે. આવી સ્થિતિ જ્યારે હોય ત્યારે સરકારને એવું લાગે કે અમે પારદર્શક વહીવટ કરીએ છીએ, પણ આ પારદર્શક વહીવટ નથી. છેલ્લા બે વર્ષથી આદિવાસી કન્યાઓને જે સાયકલો આપવાની થાય, સાયકલો અપાઈ નથી. એકવીસ બાવીસ અને બાવીસ ત્રેવીસની સાયકલો પડેલી જોવામાં મળી છે.
Chhotaudaipur જિલ્લાના પાવીજેતપુર ખાતે અગિયારસોથી વધુ સાયકલો એક કપાસની જીનની અંદર છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, અહીંયા વિપક્ષના નેતા માજી જે તેઓ અહીંયા પહોંચ્યા છે. સાયકલો છે તે મોટી સંખ્યામાં છે, પરંતુ અહીંયા મહત્ત્વની બાબત એ છે કે કન્યા જે પ્રવેશ મહોત્સવમાં સાયકલો આપવામાં આપવામાં હતી અને કન્યાઓને સાયકલ આપવામાં હતી તેને કાટ લાગી ગયો છે. વિતરણ કરતાં પહેલાં તેને કાટ લાગી ગયો છે. અહીંયા આજે આદિવાસી વિસ્તારની બાળકીઓને પગપાળા ચાલીને સ્કૂલે ના જવા માટેની આ સાયકલો સરકાર દ્વારા ગ્રાન્ટ આપવામાં આવે છે અને તે વિતરણ કરવાની હોય છે, પરંતુ આદિવાસી વિસ્તારની અંદર સાયકલો ના વિતરણ કરીને જે અધિકારીઓ છે તે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, તે આના પરથી ફલિત થાય છે. આટલો મોટો જથ્થો એ ખાનગી કપાસની જીન છે તેની અંદર મૂકવામાં આવ્યો છે. અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ ગ્રાઉન્ડ કોઈ રાજકીય નેતાનું હોવાનું પણ સ્થાનિક લોકોમાંથી જાણવા મળી રહ્યું છે. સાથે સાથે મહત્વની બાબત એ છે કે આટલો મોટો જથ્થો અહીંયા રાખવાનો શું અર્થ અને તપાસ થવી જોઈએ. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
Chhotaudaipur જિલ્લાના નાની રાસલી ગામે આવેલી આદર્શ નિવાસી શાળાના જૂના બિલ્ડિંગમાં ગરીબ કલ્યાણ મેળાની